એ ઘરે ભગવાનને આવવાની ઈચ્છા થાય. તારા દિવસો જોઈને કોઈ આવે રે, દિવસો હોય ને ત્યારે આવે છે આપણા આંગણે. બાકી દિવસો વયા જાય પછી કૂતરો એ ઘરે નથી આવતો બાપ. કૂતરાને ખબર હોય ને, એ શ્વાનને ખબર હોય કે આની ડેલીએ હું જઈશ ને તો મને કટકો રોટલો મળશે. બાકી જ્યાં કૂતરાને કટકો રોટલો ન મળતો હોય એના ઘરે માણસને શું મળે બાપ? ભિક્ષુક વેશ રૂપ ધરીને ઘર ઘર હાથ લંબાવું છું, માફ કરો આ શબ્દ સાંભળી, માફ કરો આ શબ્દ સાંભળી વારંવાર પસ્તાવું છું. હા હા, પાછો વયો જાઉં છું. માફ કરજો બાપ, અમારા ઘરે કોઈ નથી. કે પછી એમ કે છે કે અમારા ઘરે કાંઈ નથી. આ શબ્દ નીકળ્યા ને ભગવાને સાંભળી લીધા તો સાફ થઈ જશે. શ્રીમંતોની સુખ સાહેબી આંગણ જોવા આવું છું. શ્રીમંતનું ઘર હોય એની સુખ સાહેબી જોવા માટે ભગવાન કે હું રૂપ ધારણ કરીને આવું, પણ રજા સિવાય અંદર ના આવવું. એવા બોર્ડ મારેલા હોય ને, રજા સિવાય અંદર ના આવવું, એ વાંચીને વયો જાઉં છું. આજે શ્રીમંતોના ઘરે જાઓ તો બારે બોર્ડ મારેલા આવે, રજા સિવાય અંદર ના આવવું. એ ભગવાન એમ વિચારે કે આને બોર્ડ માર્યું છે કે રજા સિવાય અંદર ના હોય, એટલે રજા હવે ક્યાં લેવા જાવ, એટલે ભગવાન એ જ બારણેથી પાછા. દીન દુખી પર નફરત દેખી નિત આંસુડે નાવું છું, સંતો ભક્તોના અપમાન જોઈ મનમાં હું બહુ અકળાવું છું. ઘણા તો પછી એવા જોડે એવા માણસો મળે, ઘર આંગણે ગાય આવીને એક ભિક્ષુક આવ્યો, ગાયને તો રોટલી ખવડાવી, ભિક્ષુક આવ્યો એટલે ભિક્ષુકે ભિક્ષાની માંગણી કરી અને કહ્યું કે ભિક્ષા આપો. ઘરવાળાએ કહ્યું ઘરવાળીને કે આપણા આંગણે ભિક્ષુક આવ્યો છે. ઘરવાળી કહે કે ખાલી હાથ ન જવો જોઈએ. એ ઘરવાળો ગયો અંદર ને લઠ લઈ આવ્યો. એક કીધું ને ખાલી હાથ ન જવો જોઈએ. અરે બાપ, કાંઈ ન હોય ને, એક બટકો રોટલો ખવડાવીને એને કહેજો, બાપ સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ઓર સાધુ ન ભૂખા જાય. બસ સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય. બાકી ભેગું કરવાનો કોઈ માપ ખરો?
આ બાજુ ખૂબ આગતા સ્વાગતા કરી છે. કથા તો બહુ સુંદર છે. અક્રૂરજીએ બધી વાત કરી, આવી રીતે ધનુષ્ય યજ્ઞનું આયોજન કરેલું છે ને કૃષ્ણ બલરામને આમંત્રણ છે. વાત ગોકુળની અંદર પ્રસરી ગઈ બાપ. ગોપીઓ જે કૃષ્ણના વગર એક ક્ષણ પણ ન રહી શકે, એ ગોપીઓના કાને જ્યાં સમાચાર મળ્યા, ગોપીઓ દોટ મૂક્યો. જે માં જસોદા કાનાને ક્યારે અળગો નતો કર્યો, એ માં જસોદાને જ્યારે સમા